નમસ્કાર દર્શક મિત્રો, આપને આજે હું એક એવી વાત કહેવા જઈ રહ્યો છું જેનાથી આપ સબને આશ્ચર્ય થઈ જશે કે આપણે આ બ્રિજની મંજૂરી આજથી લગભગ ત્રણ ચાર વર્ષ પહેલાં માંગવામાં આવી હતી કે અમારું આ ગંભીરા બ્રિજ નવીનીકરણ કરવામાં આવે. એક વર્ષથી સરકાર વાતો કરી રહી છે કે આ બ્રિજને આપણે બનાવી દઈએ, ટેન્ડરની પ્રક્રિયા ચાલી રહી છે, બ્રિજની મંજૂરી, ટેસ્ટિંગ ચાલી રહ્યું છે. આ બ્રિજનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું તો ટેસ્ટિંગ સમયે આનો રિપોર્ટ નેગેટિવ આવ્યો છે એવું જાણવા મળ્યું છે. આનો રિપોર્ટ માંગનાર લખન દરબાર, જેમણે રિપોર્ટ માંગ્યો હતો કે ભાઈ આ બ્રિજ તમે ચેક કર્યો એનો રિપોર્ટ આપો, તો રિપોર્ટ આપવામાં આવ્યો નથી. આ બ્રિજ અત્યંત તૂટવાની પોઝિશનમાં જ હતો એવું સમજી લો. આજુબાજુમાં રહેતા તમામ આજે અત્યારે જે લોકો મૃત્યુ પામ્યા છે તે આજુબાજુના વિસ્તારના જ છે. જે લોકો ત્રણસો સાડી ત્રણસો ચારસો રૂપિયામાં નોકરી ધંધો કરવા માટે જે બોરસદ તરફથી આપણા મોવર ચોકડી તરફ આવી રહ્યા હતા એવા લોકોનું અકાળે મૃત્યુ થયું છે. આની જિમ્મેદાર ફક્ત ને ફક્ત સરકાર જ છે. કેમ? કારણ કે આનું મુખ્ય કારણ છે કે સરકારને જે અમે માંગણી કરી હતી, અમારા વિસ્તાર પાદરા તાલુકાની વાત કરી રહ્યો છું હું, કોઈ ભાજપ, કોંગ્રેસ, અપક્ષ કે અમારા કોઈ અન્ય પક્ષની વાત નથી કરી રહ્યો, પણ મારું કહેવું એવું છે કે અમારા તાલુકાની અંદર આ બ્રિજ છે, સરસ મજાની મહીસાગર માતાની નદી છે. આ નદીની ઉપર જે બ્રિજ છે આજે ચાલીસ વર્ષ જૂનો, અંદાજે મારી ઉંમર એટલી બધી પણ નથી, પણ કહેવાનો મતલબ મારા અમુક લોકોના કહેવા પ્રમાણે કે આ બ્રિજ ચાલીસ વર્ષ જૂનો છે, આની મરમ્મત ચાલી રહી હતી, પણ આ બ્રિજનું યોગ્ય કામકાજ કરવામાં આવ્યું નથી, એનો રિપોર્ટ પણ યોગ્ય નથી. તે છતાં આ લોકોના બિલો પાસ કરી દે છે. આપણી આ જે સરકાર અત્યારે ખુરશી પર બેઠેલા તમામ લોકો જવાબદાર છે કે તે લોકોએ આ બ્રિજની ચકાસણી કરવી જોઈએ. અત્યારે જેના ઘરનો મોભી મરી ગયો છે, મહત્વનો મુદ્દો મુજપુર ગામની અંદરથી સાત લોકોના મૃત્યુ, અત્યારે નવ જણનો આંકડો બતાવી રહ્યા છે. હજુ તો પોલીસની કામગીરી, ફાયર બ્રિગેડની કામગીરી ચાલુ છે. અત્યારે સાંજ સુધી જો આ લોકોને બહાર કાઢવામાં નહીં આવે તો કાલે પૂનમનો પવિત્ર દિવસ હોવાથી જો મહીસાગર નદીની અંદર પેલું આજે પૂર આવશે, કહેવાનો શું આવે એને ઝાર આવશે.
પૂરા પૂરા.
આ ઝાર આવવાથી અંદર જે અંદર બાળકો છે એવી લોકમાન્યતા, લોકચર્ચા જણાઈ રહી છે કે બ્રિજની નીચે જે ઇકો પડી છે એની અંદર ઘણા સરકાર પ્રશાસન તરફથી ખાલી કહેવામાં આવી રહ્યું છે કે અહીંયા આગળ આ સુવિધા પૂરી પાડવામાં આવે છે, આ પૂરી પાડવામાં આવે છે, પણ અહીંયા આગળ જોવામાં આવે સત્ય હકીકત તો તમે જોઈ શકો છો લાઈવ વીડિયો કે નદીની જે શું પોઝિશન છે. અહીંયા જે લોકલ પ્રજા છે એ જેટલી મદદ કરી રહી છે એના બરાબર તો આ જે ગવર્મેન્ટ તરફથી જે સહાય મળવી જોઈએ, જે યોગ્ય કાર્યવાહી થવી જોઈએ, એના પ્રત્યે કોઈ જાતનું કશું દેખાઈ રહ્યું નથી. તેથી મને તો હવે એવું લાગી રહ્યું છે કે આ તંત્ર ઘોર બેદરકારી અને જાડી ચામડીના લોકોને હજુ ઊંઘ ઉડતી નથી. આ આની અંદર કેટલો ભ્રષ્ટાચાર કરવો છે? અત્યારે પાદરા જંબુસર રોડ નવો બનાવવામાં આવ્યો છે. કહેવાનો મારો મતલબ, હજી જે રોડનું ઉદ્ઘાટન નથી કરી શક્યા, હજુ મંજૂર કોંગ્રેસે કરાયો, ભાજપે કરાયો, એનાથી મને, હું ભાજપ કોંગ્રેસની વાત નથી કરી રહ્યો. મારો કહેવાનો ઉદ્દેશ્ય એ જ છે કે તમે કોન્ટ્રાક્ટરને પૂરેપૂરી રકમ ચૂકવો છો તો એના પ્રમાણમાં તમારે કામની તપાસ કરવી જોઈએ કે આ રોડ પર શું કામગીરી ચાલી રહી છે. હજી જે રોડનું ઉદ્ઘાટન નહીં થયું તેની અંદર પૂરે, મને તો એવું લાગે છે કે આ લોકો પોતાના રાજમહેલો, પોતાના ફાર્મ હાઉસો તૈયાર કરી રહ્યા છે. જનતાની તો કોઈ ચિંતા જ નથી. જેને જેમ ફાવે એમ પોતાની જાતની સત્તાનો દુરુપયોગ કરી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. આવતા સમયની અંદર નેતાઓએ અને જે ખુરશી પર જે સત્તાધારી જે રાક્ષસો બેઠા છે એ લોકોએ વિચારવું જોઈએ કે આ આમ જનતાનું શું થઈ રહ્યું છે. આ જેને ભોગ લીધો છે એ આમ જનતા, જેના ઘરનો મુખ્ય મોભી મરી ગયો છે, એનો જિમ્મેદાર કોણ? વિમાન દુર્ઘટનાની અંદર સરકારે એક એક કરોડ રૂપિયા જાહેર કરી દીધા. આપ્યા કે નથી આપ્યા એ તો હું નથી જાણતો, પણ જાહેર તો કરી દીધા. હવે શું આ અમારા વિસ્તારના લોકોને સરકાર એક એક કરોડ રૂપિયા આપશે કે પછી ખાલી પુણ્ય ગોળ ચોંટાડીને દૂરદર્શા દૂરદર્શા કુદરતી દુર્ઘટના કરીને આમ તેમ કરીને પબ્લિકને ઉલ્લુ બનાવતી રહેશે? હવે જોવું એ રહ્યું કે આપણા વિસ્તારના લોકોએ જાગવું જોઈએ અને યોગ્ય માણસ, જો આપણા ધારાસભ્ય વકીલ છે, તો આપણા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાને પણ હું કહેવા માંગીશ કે તમારે રોડ ઉપર આવી રીતે પાદરા જંબુસર રોડની તપાસ કરવી જોઈએ કે એની અંદર કેટલા ટેમ્પરેચરનો ડામર વપરાયો છે. ડભાસા પાસે મને એવું જાણવા મળ્યું છે કે ચાલુ વરસાદે રોડનું કામકાજ ચાલુ રાખે છે. તો આવી તો તમને કોને આ કોન્ટ્રાક્ટરોને તમે પેલા ખુલ્લા સંઢની પેટ છોડી દીધા હોય? જાડી ચામડીના તમે છો કે પછી કોન્ટ્રાક્ટરો છે? આની અંદર મને તો કંઈ સમજાતું નથી. પણ મોટા માથા ભારે નેતાઓ જે જ્યારે ચૂંટણીના સમયે બે હાથ જોડીને વોટ માંગવા નીકળી પડે છે, એમને હું કહેવા માગું છું કે ખાલી તમે ખેસ પહેરાવીને જ આ જાહેર જનતાને જણાવવા માગો છો? પેલું ભૂસા ભજીયા ચારસો ગ્રામ છવાણું અને દોઢસો રૂપિયાનું ક્વાર્ટર, એની અંદર તમે પબ્લિકનો મત ખરીદી અને આ આ પ્રજાને તમે કીડો મકોડાની જેમ રેંગી નાખવામાં. એ ફોર્ત્રી લાખની ચાલીસ લાખની ફોર્ચ્યુનરમાંથી કાળા કાચની ગાડીમાંથી નીચે ઉતરવા માટે તૈયાર નથી. પણ હવે આપણે પોતાએ જાગવું પડશે કે આ આ લોકોનું શું કરવું જોઈએ, ક્યાં મત આપવો જોઈએ, કોને મત આપવો જોઈએ, પાર્ટીને જોઈને મત આપવો જોઈએ, પક્ષને જોઈને મત આપવો જોઈએ, હિન્દુ જોવું જોઈએ, મુસલમાન જોવું જોઈએ. હવે આપણે જ વિચારવાનું છે. બસ હવે.